નમસ્તે મિત્રો, આજનો વિડીયો છે ભયંકર ગરમીની અંદર જૂના અને નવા માટલાના પાણીને કઈ રીતે ઠંડુ રાખી શકાય. તમારું માટલું જૂનું હોય કે નવું હોય, આ સિક્રેટ વસ્તુ તમે તમારા માટલાની અંદર નાખી દેશો તો માટલાનું પાણી બરફ જેવું ઠંડુ રહેશે. તમે ફ્રીજનું પાણી પીવાનું ભૂલી જશો અને એમ પણ ફ્રીજનું પાણી આપણા સ્વાસ્થ્ય માટે સારું નથી, એટલે જેમ બને તેમ ફ્રીજનું પાણી તમે ન પીવો તો જ સારું છે. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો અને જાણીએ માટલાનું પાણી ઠંડુ રાખવાની ટ્રિક્સ. વિડીયો આગળ જોતા પહેલા જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો એક લાઈક જરૂર કરો. જુઓ, અહીં મેં લીધું છે એકદમ નવું માટલું. ગરમી ચાલુ થાય એટલે હોળી પર માર્કેટમાં નવા માટલાઓ આવવાનું ચાલુ થઈ જાય છે અને આ જ સમયે બધા નવા માટલાઓ લેતા હોય છે. મિત્રો, જ્યારે પણ આપણે નવું માટલું લાવીએ ત્યારે આ માટલાને આપણે અંદરથી અને બહારથી સારી રીતે સાફ કરી લેવાનું છે, કારણ કે એની અંદર એટલી બધી માટી હોય છે કે એને ત્રણથી ચાર પાણીથી સાફ કરવું ખૂબ જ જરૂરી છે. ચારથી પાંચ વાર પાણી નાખીને આ રીતે ખગાડીને સારી રીતે માટલાને ધોઈ નાખવાનું છે. આ વિડીયોની અંદર જે પણ ટિપ્સ હું તમને જણાવીશ એ આજની કોઈ નવી ટિપ્સ નથી. વર્ષોથી ગામડાના લોકો આ રીતે પાણીને ઠંડુ રાખે છે અને પીવે છે. હવે એક સ્ટેન્ડ ઉપર આ ધોયેલા માટલાને ગોઠવી દેવાનું છે. એની અંદર આપણે નળનું જે સાદું પાણી હોય છે એ ભરી લેવાનું છે. ઉપર સુધી આ રીતે પાણીને ભરી લેવાનું છે અને બીજું થોડું પાણી માટલાની આજુબાજુ આ રીતે નાખીને માટલાને પલાળી દેવું. આ રીતે કરવાથી માટલાની અંદર જે પણ નાના નાના છિદ્રો હોય છે એની અંદર સુધી પાણી જાય છે અને માટલું ઠંડુ રહે છે. જુઓ, આ પાણીને સવારે મેં ભર્યું હતું અને હવે સાંજે તમે જોશો તો પાણી માટલાની અંદર શોષાઈ ગયું છે અને અડધું થઈ ગયું છે. હવે પાછું બીજી વાર આપણે પાણી નાખી માટલાને ભરી દેવાનું છે અને માટલાને બહારથી પણ ભીનું કરી લેવાનું છે. આખી રાત માટે પાણીને માટલાની અંદર રાખવાનું છે. આ પાણીને તમારે પીવાનું નથી. સવારે તમે જોઈ શકો છો કે માટલાની અંદરનું ઘણું ખરું પાણી શોષાઈ ગયું છે. ચોવીસ કલાક માટલાની અંદર આ પાણીને રાખ્યા બાદ આ પાણીને આપણે ફેંકી દેવાનું છે. માટલું ખાલી કરી દીધા પછી તમારે લેવાનું છે એક ચમચી સિંધવ મીઠું. આ મીઠું તમારે માટલાની અંદર નાખી દેવાનું છે અને ચારથી પાંચ ગ્લાસ સાદું પાણી નાખવાનું છે. આ પાણીને માટલાની અંદર ગોળ ગોળ ફેરવતા જઈ માટલાને સારી રીતે આ પાણીથી ધોઈ લેવાનું છે. આ પાણીને તમારે ફેંકવાનું નથી. આ મીઠાવાળા પાણીને એક ટબમાં કાઢીને સાઈડ પર મૂકી દો. હવે આપણે જે પાણી ટબમાં કાઢીને મૂક્યું હતું એ પાણીથી માટલાની જે બહારની બાજુ છે એને ધોઈ લેવાની છે સારી રીતે. મીઠાવાળા પાણીથી માટલાને અંદરથી અને બહારથી બંને બાજુ સારી રીતે સાફ કરી લેવાનું છે. હવે છેલ્લે આપણે સાદું પાણી લઈને માટલાને અંદરથી અને બહારથી સારી રીતે ધોઈ લેવાનું છે. હવે માટલું ધોઈ લીધા પછી આ માટલું તૈયાર થઈ ગયું છે પીવાનું પાણી ભરવા માટે. એને સ્ટેન્ડ પર ગોઠવી દો. તમે જે પણ પાણી પીતા હોય એ પાણીને પૂરેપૂરું ઉપર સુધી ભરી લેવાનું છે.
માટલાને ઉનાળામાં ઠંડુ રાખવા માટે કોટનના કપડાથી માટલાને આ રીતે લપેટી દેવો અને આ કપડાને પણ તમારે ભીનું કરી દેવાનું છે. તમારી પાસે જૂનો જૂટનો કોથળો હોય તો એને પણ તમે આ રીતે લપેટી શકો છો. ત્રણ ત્રણ કલાકના ગેપમાં તમારે આ કપડાને ભીનું કરતા રહેવું, જેથી માટલાનું પાણી ઠંડુ જ રહે. તો મિત્રો, આ રીતે નવા અને જૂના માટલામાં પાણી ભરો અને ઠંડુ ઠંડુ પાણી પીવાનો આનંદ લો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું જરાય ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા ખુશ રહો, હંમેશા સ્વસ્થ રહો.